બોડેલીના ઊંચા કલમ ખાતે દારૂની હેરાફેરી કરનાર તત્વોનું સપાટો બોલાવાયો. બોડેલીના ઊંચા કલમના ગ્રામજનો દ્વારા દારૂની હેરાફેરી કરનાર તત્વો સામે જનતા રેડ કરી પોલીસને હવાલે કરાયા છે. બોડેલી તાલુકાના ઊંચા કલામ વસાહત ખાતે દારૂની ખેપ મારતા તત્વોને ગ્રામજનોએ પકડી પોલીસને હવાલે કર્યા છે. ગામમાં બેફામ દારૂનો વેપલો થતો હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. રૂપિયા બે લાખ એકાવન હજારથી વધુના દારૂ સાથે એક સગીર અને બે ઈસમની ધરપકડ કરવામાં આવી છે. બોડેલીના ઊંચા કલમના ગ્રામજનો દ્વારા દારૂની હેરાફેરી કરનાર તત્વો સામે જનતા રેડ કરી પોલીસને હવાલે કર્યા છે.
મારું નામ છે રાઠવા સ્વરૂપસિંહભાઈ ગેરેભાઈ. એને ઊંચા કલમ ગામમાં ત્રણ એક્ટિવા વાળા માલ લઈને આવ્યા હતા, એટલે અમે પકડ્યા હતા અને વારે ઘડીએ માલ સપ્લાય ચાલે, એમનો સ્ટાફ વાળા વારે ઘડીએ લઈ જશે. અને આગળથી અ, અમૃતભાઈને કીધેલું તો એમ જે અમારા મોરખલા બીટ પર કામ કરે છે ને, એ લોકો એવું કીધેલું કે એ વીડિયો બનાવી દઈને તમે પકડજો એમ કીધેલું. એને અમે ફોન કર્યો તો એ કે હવે રજા પર છે, જે મેં એમ કીધેલું, બીજા પોલીસ વાળાને ફોન કરજો એમ કીધેલું. એટલે વારે ઘડી એમને રજૂઆત કરવા છતાં કોઈ આવતા નહીં. ને આજે પણ એમને માલ પકડે એમાં બે કલાક સુધી ઘેર ત્યાં ઘટના સ્થળ પર હતા, પણ કોઈ એમ તંત્ર વાળા આવ્યા હતા નહીં. બે કલાક પછી આવ્યા, બધા અધિકારીને ફોન કર્યા પણ કોઈ જાણ ધ્યાન નહીં રાખ્યું. એટલે
આજે તમે કેટલા જણને પકડા પકડા છે, શું કહેશો?
આજે મતલબ ત્રણ એક્ટિવા છે ને બધું મુદ્દા માલ હંગાત પકડ્યા છે. ને અમારા આખું વસાહત મતલબ જનતા રેડ જેવું પાડ્યું છે અમે, કારણ કે આવું દારૂબંધી ગુજરાતમાં જ છે તો છતાં આ લોકો દારૂ વેચે છે, એટલે આવું ના થવું જોઈએ. આપણ ગાંધી બાપુ ગુજરાતના છે તો આવું ના થવું જોઈએ એમ. ને જે આ અ, દારૂમાં સ્ટાફમાં કોઈ બી વ્યક્તિ આવું દ- હપ્તા કોઈ બી લેતા હોય ને એમને સસ્પેન્ડ કરજો. અમે જે વ્યક્તિ દારૂ વેચે ને એમને પૂછે ને તે ઠેઠ પીઆઈ સુધી અમે ભરણ ભરીએ છીએ ને છ છ લાખ રૂપિયા મને ભરણ ભરે છે એમ લોકો કહે છે યાર. એટલે એમને ઉપર કાર્યવાહી બી થવી જોઈએ. આ નાની માછલી ને મોટા માથા મગ- મગરમચ્છને હું પકડવું પડે. આ નાના એમને અધિક જે એમનો માલ પકડીને મોકલે છે ને એમને હું પકડવું જોઈએ, એમને હું પકડવું જોઈએ કઈ કયા વ્યક્તિ છે એમનો.
હું નામ તમારું?
મારું નામ રાઠવા સ્વરૂપસિંહભાઈ ગેરિયાભાઈ, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર.
અહેવાલ ઇમરાન મંસૂરી, Lokarpan.